સુરતના પાર્લે પોઈન્ટ બ્રિજ પરથી દંપતી મોપેડ પર ડુમસ ફરવા જઈ રહ્યું હતું, ત્યારે ટોઈંગ ક્રેનમાંથી મોટર કાર હાલ ટકરાઈ મોપેડ સાથે ટકરાઈ હતી, જે અકસ્માતમાં મહિલા બ્રિજ પરથી ત્રીસ ફૂટ નીચે પડી જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે મહિલાના પતિને ઈજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પાર્લે પોઈન્ટ ઓવરબ્રિજ પર પ્રાઇવેટ કંપનીની ક્રેનમાં ટોઈંગ કરેલી મોટરકારની સાંકળ તૂટી જતા બાઇક સાથે ભટકાઈ હતી, જેના કારણે બાઇક પર પતિની પાછળની સીટ પર બેઠેલા ત્રેપન વર્ષના દક્ષાબેન પંચોલી બ્રિજ પરથી ત્રીસ ફૂટ નીચે પસાર થતી મોટરકારના બોનેટ પરથી જમીન પર પટકાવા પામતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું તેનું મોત થવા પામ્યું હતું, જ્યારે તેના પતિને ઈજા થવા પામી હતી. મરણ જનાર મહિલાનું નામ દક્ષાબેન નિલેશ પંચોલી છે અને તેની ઉંમર ત્રેપન વર્ષની છે. મૃતક દક્ષાબેન તેમના પરિવાર અને સંબંધીઓ સાથે નેપાળ જવાના હતા. દક્ષાબેન પંચોલી મહાવીર રો હાઉસ અડાજણમાં રહેતા હતા. તો અંગે મૃતક મહિલાના પતિ નિલેશ પંચોલીએ કહ્યું હતું કે હું મારી પત્ની સાથે મોડી સાંજે ઘરેથી બાઇક પર ફરવા માટે પાર્લે પોઈન્ટ ઓવરબ્રિજથી ડુમસ રોડ પર જવા નીકળ્યો. બ્રિજ પર આગળ જઈ રહેલી એક ક્રેનમાં ટો કરેલી બલેનો કાર સાથે બાંધેલી સાંકળ તૂટી જતા કાર છૂટી થઈ જવા પામી હતી અને મારી બાઇક સાથે અથડાઈ હતી, જેથી હું પેરામેટ વોલ અને મોટર કારની વચ્ચે બાઇકની સાથે ફસાવા પામ્યો હતો. મારી વાઇફ દક્ષા ક્યાં છે તેવું પૂછતા કોઈએ મને કીધું કે તે બ્રિજ પરથી નીચે પડી છે, ત્યારે મને ખબર પડી હતી.
નિલેશ પંચોલી, નિલેશ પદ્મકાંત પંચોલી.
નીલેશભાઈ, અકસ્માતની ઘટના બની છે, શું છે આખી ઘટના અને શું થયું છે એમાં?
અમે સરગમવાળા બ્રિજ પરથી એસવીએનઆઈટી બાજુ જતા હતા. અમારી એમાં જ હતા, લેનમાં જ હતા બ્રિજ પર. ને ટો કરતી ગાડી, જે ટો લઈ જાય, ટોઈંગ કરેલી ગાડી, તે પાછળથી કદાચ ચેનમાંથી છૂટી કે ઉપરથી પ્રાઇવેટ કોઈ ટોવાળી ગાડી હતી, એ એકદમ આવીને મારી સાથે હિટ થઈ. મારો પગ તેમાં ફિક્સ થઈ ગયો ને ગાડી વાઈફ, હું જ્યાં સુધી પણ મારો પગ કાઢવામાંથી હું ફ્રી થયો ત્યાં સુધીમાં જોયું તો વાઈફ નીચે પડેલી હતી, બ્રિજ પરથી નીચે પડી ગઈ.
ઓકે,
શું નામ હતું મહિલાનું?
શું નામ છે એમનું જે તમારી સાથે બેઠા હતા?
દક્ષા નિલેશ પંચોલી વાઈફનું.
ઓકે, કેટલા સમયમાં પોલીસ અને એકસો આઠની ઘટનીમાં ઘટના સ્થળે આવી ગયા?
એકસો આઠ તો હું હજી મારી જાતનો એમાં કારમાંથી છૂટીને નીચે પહોંચ્યો પહેલાં તો એકસો આઠ ત્યાં હતી. એ ભાઈએ જ ડિક્લેર કર્યું કે તરત ઓન the spot expire થઈ ગયા.
તમને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને પગમાં આટલો આ સ્વેલિંગ છે, જમણા પગમાં.
વધુમાં વડોદરા ખાતેથી મોટર કારને ક્રેનમાં ટોઈંગ કરી પીપલોદ ખાતેના સર્વિસ સેન્ટરમાં લઈ જવામાં આવી રહી હતી. તે પહેલા ક્રેનમાંથી ટોઈંગ કરેલી મોટર કારની સાંકળ તૂટી જવા પામી હતી, જેને કારણે અકસ્માત સર્જવા પામ્યો હતો. નવાઈની વાત એ છે કે ક્રેનનું રજીસ્ટ્રેશન થયું ન હોય એવું નંબર પ્લેટ ન હોવાથી દેખાઈ રહ્યું છે. ખરેખર તો નંબર પ્લેટ વગરની ક્રેનમાં કાર ટોઈંગ કરીને લાવી શકાય કે કેમ તે તપાસનો વિષય બનવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે G twenty four news.